તમારું નામ અને શું ઘટના બની?
મારું નામ કપિલ પાલા છે. મારા સાથે હાર્દિક દાણીધરિયા નામના એક વ્યક્તિએ ફેક આઈડી પરથી હની ટ્રેપની કોશિશ કરેલી છે અને એ બધી જાણ થતાં જ્યારે અમને ખબર પડી ત્યારે એને અમારી પાસેથી અમુક રૂપિયાની રકમની માગણી કરેલ છે અને ધાક ધમકીના ફોન ને મેસેજને બધા આવવાના ચાલુ થયા હતા. એટલે મેં મારા પરિવારને વાત કરી. મારા પરિવારે એવું જાણ કરાવ્યું કે ભાઈ, તમે પોલીસમાં આપણે ફરિયાદ કરી દઈએ, આપણા જીવનું જોખમ છે. એટલે એ બાબતથી અમે પોલીસમાં ફરિયાદ કરેલ છે.
કઈ રીતની આઈડી બનાવી, મેલ નામની ફિમેલ, અને કઈ રીતના તમને બ્લેકમેલ કર્યું?
એ લોકોએ ઇન્સ્ટાગ્રામમાં એક ફેક આઈડી બનાવેલ છે, જે ગઈકાલે સાવજ સાહેબ અને એલસીબીના પીઆઈ શ્રી પટેલ સાહેબે ચેક કરતા જાણ થઈ છે કે આ આખું ફેક આઈડી છે, કોઈ ફિમેલના નામે આઈડી બનાવ્યું હતું. પહેલાં એ લોકો એવું જાણ કર્યું કે અમે તમારા કસ્ટમર છીએ. આ બાબતથી એ લોકોએ અમારી સાથે વાત ચર્ચા ચાલુ કરેલ છે.
કેટલા લાખ માંગ્યા?
એ લોકોએ અમારી પાસે દસ લાખ રૂપિયાની માગણી કરેલ છે.
દીધા તમે?
હા, આપણે અમુક રકમ એમને ચૂકવેલી છે, જે આપણે બધું પોલીસમાં માહિતી આપી દીધેલ છે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈ રાત્રિના રોજ ગુનો દાખલ થયેલો. તેમાં એક સોની વેપારી પોતે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોય, તેમાં ઇન્સ્ટાગ્રામ મારફતે એક રુચિતા પટેલ થર્ટી ફાઈવ કરીને ઇન્સ્ટા આઈડી મારફતે તેને અલગ અલગ ચેટ કરવામાં આવેલું. ત્યારબાદ આ તમામ વધારે ચેટ થતાં આ જે વેપારી છે તેને આ આઈડીને બ્લોક કરી દીધેલું. ત્યારબાદ છે એક હાર્દિક દાણધરિયા કરીને એક વ્યક્તિ ત્યાં સોની વેપારીની દુકાને આવેલો અને જણાવેલું કે તમે જે છોકરી સાથે ચેટ કરો છો તેના પતિ અને તેના પરિવારને ખબર પડી ગઈ છે અને તેના પરિવારમાં ખૂબ મોટો ઝઘડો થવાથી આ તમામ લોકો હોસ્પિટલમાં દાખલ થયેલા છે, એટલે આ મેટર તમારે પતાવવી હોય તો પંદર લાખ રૂપિયાની માગણી કરી. ત્યારબાદ અવારનવાર વોટ્સઅપ કોલ કરેલા અને આ વેપારીએ ગભરાઈ જઈ અને પોતે પાંચ લાખ રૂપિયા આપવા તૈયાર હોય તેવી હકીકત જણાવેલી, પરંતુ આ જે હાર્દિક દાણધરિયા છે તેણે જણાવેલું કે દસ લાખ રૂપિયા આપો તો આવું સમાધાન કરાવી આપો. આથી આ જે વેપારી છે તે એની માનસિક હાલત સારી ના રહેતા સમગ્ર બનાવની જાણ તેને પોતાના પરિવારને કરેલી કે તેને માત્ર ને માત્ર છે આ રુચિતા પટેલ થર્ટી ફાઈવ જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તેની સાથે વાતચીત કરેલી છે, ચેટ કરેલી છે, અન્ય કોઈ બનાવ બનેલો નથી. પરંતુ આ હાર્દિક દાણધરિયા નામનો શખ્સ છે તેની પાસે બળાત્કારના ખોટા કેસમાં ફસાવી દેવાનું કહી અને દસ લાખ રૂપિયાની માગણી કરતો હતો. આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ત્રણસો આઠ સબક્લોઝ ફાઇવ સિક્સ અને IT act ની કલમ સિક્સટી સિક્સ ડી કે જેમાં ખોટી ઓળખ આપવી, આ બાબતનો ગુનો નોંધવામાં આવેલો છે. અને તપાસ દરમિયાન આ હાર્દિક દાનધરિયા નામના વ્યક્તિએ છે એ પોતાના ઇન્સ્ટામાંથી રુચિતા પટેલ થર્ટી ફાઈવ કરીને ફેક આઈડી બનાવેલું અને આ વેપારીની સાથે છેતરપિંડી કરી અને પોતે ખોટા બળાત્કારના કેસમાં ફસાવવા નામે બે લાખ રૂપિયા છે પડાવી લીધેલા અને હજુ બીજા આઠ લાખ રૂપિયાની માગણી કરતો હોય, તો હાલ આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે અને તપાસ શરૂ છે.
આરોપી છે તે અગાઉ કંઈ ગુનામાં?
જોઈએ, તપાસ શરૂ છે, અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કેમ, અને તેના ઇન્સ્ટામાં આની પણ ચેક શરૂ છે અને તેને પોતાની તમામ ચેટ ડિલીટ મારી દીધેલ હોવાથી પોલીસ દ્વારા તેનું બેકઅપ પણ લેવામાં આવી રહેલું છે કે અન્ય કોઈ લોકો સાથે આ આ પ્રકારે એને ચેટ કરી અને પૈસા પડાવ્યા કે કેમ, તે બાબતે હાલ તપાસ શરૂ છે.